નમસ્કાર. આજે આપણે કિસાન સારથી મારફતે એક અ, ઘણી રસપ્રદ માહિતી મળી છે, એના પર થોડી ઊંડી વાત કરીશું.
હા, નમસ્કાર. આ માહિતી જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીની છે, બરાબર ને?
બિલકુલ. યુનિવર્સિટીએ તુવેરની એક ખાસ જાત GJP one એના બિયારણ વિતરણની જાહેરાત કરી છે.
અચ્છા, GJP one. એટલે આપણે આજે એ સમજવાનો પ્રયાસ કરીશું કે આ વિતરણની શું વિગતો છે, કોણ લાભ લઈ શકે, કેવી રીતે, બધી જ બાબતો.
હા, જેથી જે ખેડૂતોને રસ હોય એમને બધી સ્પષ્ટતા મળી જાય. મૂળ સ્ત્રોત કિસાન સારથી છે, જે આવી ખેતીલક્ષી માહિતી સમયસર પહોંચાડે છે.
ખરું. તો ચાલો શરૂ કરીએ. આ વિતરણની મુખ્ય વિગતો શું છે?
જુઓ, સૌથી પહેલાં તો તારીખ. આ વિતરણ ત્રીસ જૂન બે હજાર પચીસથી શરૂ થઈ રહ્યું છે.
ઓકે, ત્રીસ જૂનથી. અને ક્યાં સુધી ચાલશે?
એમણે કહ્યું છે કે સ્ટોક રહે ત્યાં સુધી, એટલે કોઈ છેલ્લી તારીખ નથી આપી.
હમ મતલબ કે જેમને લેવું હોય એમને થોડી ઉતાવળ રાખવી પડે.
હા, એવું લાગે છે. અને સ્થળ છે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીનો જે બીજ વિજ્ઞાન અને તકનીકી વિભાગ છે ત્યાં.
બરાબર. અને સમયનું કંઈ સમય પણ નક્કી છે? સવારે સાડા છ થી બપોરે બાર વાગ્યા સુધી અને પછી બપોરે ત્રણથી સાડા ચાર સુધી. ઓ, આ સમય થોડો અ, રસપ્રદ છે. સવારે સાડા છ વાગ્યાથી. લાગે છે કે યુનિવર્સિટી ઘણી મોટી સંખ્યામાં ખેડૂતો આવશે એવી અપેક્ષા રાખી રહી છે.
કદાચ ભીડને નિયંત્રિત કરવા માટે પણ હોય. અને સ્ટોક છે ત્યાં સુધી વાળી વાત સૂચવે છે કે માંગ વધુ હોઈ શકે.
ખરું. પહેલા આવો પહેલા મેળવો જેવું થયું?
એમ જ. એ નિયમ પણ છે, પણ એ પહેલાં ત્યાં જાઓ ત્યારે અમુક કાગળો સાથે રાખવા જરૂરી છે.
હા, એ શું છે?
ખેડૂતે પોતે રૂબરૂ જવાનું છે, સાથે પોતાનું આધાર કાર્ડ અને જમીનના પુરાવા લઈ જવાના છે.
જમીનના પુરાવા એટલે સાતસો બાર અને આઠ?
હા, બરાબર. સાતસો બાર અને આઠની નકલ.
એટલે આ જરૂરી છે, ખાતરી કરવા માટે કે બીજ ખરેખર ખેડૂત પાસે જ જાય, કોઈ વચેટિયા કે એવું ન થાય.
બરાબર, પારદર્શિતા માટે આ જરૂરી છે. પછી બીજો નિયમ છે જથ્થાનો.
કેટલું બીજ મળશે?
એક ખેડૂતને વધુમાં વધુ બે કિલોગ્રામ બિયારણ જ મળશે.
ફક્ત બે કિલો? હમ આ મર્યાદા કેમ રાખી હશે?
કદાચ જેથી વધુમાં વધુ ખેડૂતો લાભ લઈ શકે.
હા, એ બની શકે, જેથી આ જાત વધુ લોકો સુધી પહોંચે. પણ મોટા ખેડૂત માટે બે કિલો કદાચ ઉમ, પૂરતું ન પણ હોય, પણ શરૂઆત માટે સારું કહી શકાય.
હા, અને પહેલા આવો પહેલા મેળવો એ ધોરણ તો છે જ.
એટલે સમયસર પહોંચવું અને બધા કાગળો તૈયાર રાખવા એ મુખ્ય વાત થઈ.
બિલકુલ.
હવે અહીંયા એક વધુ રસપ્રદ વાત આવે છે, બીજના પ્રકાર અને ભાવની.
અચ્છા, શું છે એમાં?
આ GJP વન જાતના બે પ્રકારના બીજ ઉપલબ્ધ કરાવ્યા છે. એક છે પ્રમાણિત, એટલે કે સર્ટિફાઈડ.
ઓકે, સર્ટિફાઈડ. અને બીજું?
બીજું છે વિશ્વાસપાત્ર, એટલે કે ટ્રુથફુલ લેબલવાળું.
હમ પ્રમાણિત અને વિશ્વાસપાત્ર. ભાવમાં ફરક છે?
હા, ઘણો. પ્રમાણિત બીજના બે કિલોના ત્રણસો ને ત્રીસ રૂપિયા છે, જ્યારે વિશ્વાસપાત્ર બીજના બે કિલોના બસો ને ત્રીસ રૂપિયા છે.
ઓહ, એટલે સીધો સો રૂપિયાનો ફરક પ્રતિ બે કિલો. આ સમજવા જેવું છે. સર્ટિફાઈડ અને ટ્રુથફુલ વચ્ચે શું ફરક હોય સામાન્ય રીતે?
તમે કદાચ વધુ સારી રીતે સમજાવી શકશો.
જુઓ, સામાન્ય રીતે પ્રમાણિત કે સર્ટિફાઈડ બીજ એટલે એવા બીજ જેની ગુણવત્તા, એટલે કે શુદ્ધતા, ઉગવાની ક્ષમતા, ભેજનું પ્રમાણ વગેરે સરકારી ધારાધોરણ મુજબ ચકાસાયેલું હોય. એના પર એક અધિકૃત એજન્સીની મહોર હોય, એટલે ગુણવત્તાની ખાતરી વધુ હોય.
અચ્છા, અને વિશ્વાસપાત્રમાં?
વિશ્વાસપાત્ર કે ટ્રુથફુલ લેબલમાં ઉત્પાદક, અહીંયા યુનિવર્સિટી પોતે, અમુક ધોરણોનું પાલન કર્યાનો દાવો કરે છે, પણ એના પર કોઈ બહારની એજન્સીનું સર્ટિફિકેશન નથી હોતું. એટલે એ સસ્તું હોય, પણ ગુણવત્તાની જવાબદારી ઉત્પાદકની પોતાની ગણાય.
એટલે ખેડૂતે પોતાની સમજણ અને જોખમ લેવાની ક્ષમતા મુજબ નક્કી કરવું પડે.
બરાબર. ભાવનો તફાવત કદાચ આ સર્ટિફિકેશન પ્રક્રિયા અને એની ખાતરીના ખર્ચને લીધે છે.
એક સારી વાત એ છે કે ખેડૂત પોતાની બે કિલોની મર્યાદામાં બંને પ્રકારના બીજ મિક્સ કરીને પણ લઈ શકે છે, એવું માહિતીમાં લખ્યું છે.
હા, એ સારો વિકલ્પ છે. થોડું સર્ટિફાઈડ, થોડું ટ્રુથફુલ અજમાવી શકાય. અને જો કોઈને વધુ માહિતી કે સ્પષ્ટતા જોઈતી હોય તો એના માટે સંપર્ક નંબર પણ આપ્યા છે, zero two eight five two six seven two zero eight zero અને બીજો નંબર છે zero two eight five two six seven one eight six one. બરાબર? એટલે આખી વાતનો સાર એ છે કે જે ખેડૂતો GJP વન તુવેર વાવવામાં રસ ધરાવે છે, એમના માટે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા આ એક તક છે, પણ સમય મર્યાદિત છે, જથ્થો મર્યાદિત છે.
હા, જરૂરી કાગળો સાથે રાખીને સમયસર પહોંચી જવું અને કયા પ્રકારનું બીજ લેવું એ વિચારીને જવું.
અને કિસાન સારથી જેવા પ્લેટફોર્મનું મહત્વ પણ અહીં દેખાય છે કે આવી ચોક્કસ માહિતી ખેડૂતો સુધી પહોંચાડે છે.
એકદમ સાચી વાત. આ યુનિવર્સિટીની પહેલ છે, કદાચ એમના સંશોધનનું જ પરિણામ છે આ GJP વન જાત.
હમ અને અંતે એક વિચાર આવે છે. આ જે આખું આયોજન છે, કાગડો, બે કિલોની મર્યાદા, બીજના બે પ્રકાર, ચોક્કસ સમય, આ બધું શું બતાવે છે?
શું મતલબ?
મતલબ કે શું આ ફક્ત એકવારનું વિતરણ છે કે પછી આ જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી જેવી સંસ્થાઓની કોઈ લાંબા ગાળાની યોજનાનો ભાગ છે, પ્રદેશમાં સારી જાતો ફેલાવવા માટે, કૃષિ વિકાસ માટે? એમની કોઈ વ્યાપક રણનીતિ છે? આ એક નાનકડી પહેલ એના વિશે શું સંકેત આપે છે, એ વિચારવા જેવું ખરું.
હા, એ મુદ્દો વિચારવા જેવો છે.
કદાચ ભવિષ્યમાં આવી વધુ પહેલ જોવા મળે.
આશા રાખીએ. અત્યારે તો જે ખેડૂતોને લાભ લેવો હોય એમના માટે આ માહિતી ઉપયોગી થશે.